નમસ્કાર, આપણે છીએ Pragapur એક પંચાયતી પ્રાથમિક શાળા Mundra માં અને અત્યારે છે શાળા પંચાયત ચૂંટણી બે હજાર ચોવીસ પચીસની પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણી છે. અહીં તમે જોઈ રહ્યા છો કે તમામ અધિકારી વર્ગ પણ અત્યારે હાજર છે. આ બાજુ પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી કિંજલ શેખા બિરાજમાન છે, એમની સાથે પીઓ વન, પીઓ ટુ અને પીઓ થ્રી. સરસ. તો પ્રિસાઇડિંગ શ્રી, આપ શું કહેવા માંગશો?
આજે શાળા પંચાયત પ્રમુખની ચૂંટણી છે, તો હું પ્રિસાઇડિંગ ઓફિસર છું. મારા સાથે પીઓ વન, પીઓ ટુ ને એફપીઓ છે.
સરસ, વાહ, સરસ મજાનું વોટિંગ કર્યું છે બાલ વાટિકાની વિદ્યાર્થીની. હવે બેટા આવી જાય. હું તમને બતાવી દઉં કે અહીં જે પ્રી ઓફિસરો છે એમની સાથે જરા મુલાકાત કરીએ તો આ છે પીઓ વન ઓફિસર ઓમ રાજગુર. શું કામગીરી તમે કરી રહ્યા છો?
હું જે છોકરા આવે છે એના અહીંયા નામ લખાય છે, એમાં હું ટીક કરીશ અને આગળ જવા દઈશ.
મતલબ કે પત્રક ખ છે તમારી પાસે. આ બાજુ પીઓ ટુ ટાંક અભેસંગ.
શું કા શું કરવાનું છે કે મારે બેલેટ દબાવવાનું છે? હા, મારે બેલેટ દબાવવાનું.
Very good. તો મિત્રો, આ છે બેલેટ યુનિટ અને અહીં આ સોરી કંટ્રોલ યુનિટ છે, જ્યાંથી એક અલો આપશે, બેલેટ આપશે ત્યારે જ તે સામે બેલેટ યુનિટમાં વોટ થઈ શકશે. Very good. અહીં છે એફપીઓ ખનકબેન, તમારી કામગીરી વિશે જણાવો જરા.
અમે બધા હું બધાના હાથમાં નિશાન કરી આપીશ કે તેઓ વારાફરતી ના આવે.
બરાબર. કયા હાથના કઈ આંગળી ઉપર તમે નિશાની કરશો?
ડાબા હાથની પહેલી આંગળી.
વેરી ગુડ, ડાબા હાથની પહેલી આંગળી. સરસ. આ છે બેલેટ યુનિટ, જેમાં તમે જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીનું નામ, ઉમેદવારનું નામ છે અને સાથે એના ફોટો પણ છે, જે ફોટો જોઈ નામ વાંચીને વિદ્યાર્થી વોટિંગ આપશે. તો પ્રક્રિયા સતત ચાલુ છે. આપણે અન્ય મતદારોને મળીએ, ઉમેદવારોને મળીએ અને વ્યવસ્થા ઝડપે સલાક વ્યવસ્થા અહીં ગોઠવાયેલી છે. લાઇનમાં બધા ઉમેદવારો લાગી ગયા છે, મતદારો, ટ્રાફિક જામ થયેલો પડ્યો. અહીં જુઓ તમે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, સાથે નિરીક્ષકમાં શિક્ષક શ્રી ભાવેશભાઈ આચાર્ય, શ્રી સુલેમાન સાહેબ અને મીનાબેન આચાર્ય ઉપસ્થિત છે. મતદારોની જબરદસ્ત ભીડ જોવા મળી રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, આર્મી પણ આપણે બોલાવી છે અહીં દિલ્હીથી. અને આ છે ઉમેદવારો, પાંચે પાંચ ઉમેદવારો છે અને ઉમેદવારો ઉપર કોઈ હુમલો ના કરી જાય એના માટે ઝડપે સલાક પાછળ આર્મી પણ ગોઠવાયેલી છે એમની સુરક્ષાની અંદર. તો આપણે મતદારોથી વાત તો કરીશું, પણ એની પહેલાં જરા ઉમેદવારોથી વાત કરીએ. તો શ્રી બાદલભાઈ, શું કહેવું છે તમારું આજના ઇલેક્શન પર?
નમસ્તે. આજે હું પ્રમુખની ચૂંટણીમાં ઊભો રહ્યો છું, જેમાં ઉપપ્રમુખ અને પ્રમુખનો હોદ્દાઓ છે. તો હું હું અરે અને મેં ખૂબ જ પ્રચાર કર્યો છે કે મને આશા છે કે બધા મને વોટ આપી મને પ્રમુખ બનાવશે.
વાહ વાહ વાહ. એ ઉમેદવાર છે તૃપ્તિબેન, તમારું શું કહેવું છે?
મારું એમ કહેવું હોય કે મને આશા છે કે હું જીતી જ જઈશ અને એટલા બધા છોકરાઓ છે એમાંથી મને કોઈ પણ એક પણ વોટ આપશે એવી રીતે હું સાહેબને પણ હું આશીર્વાદ લીધા છે કે હું વોટ આપું અને મને બધા વોટ આપે ને હું જીતી જાઉં.
વેરી ગુડ પ્રતિમાબેન છે ને સિમરનબેન, શું કહેવું તમારું?
મને મને એકસો એક ટકા વિશ્વાસ છે કે બધા મને જ વોટ આપશે અને હું પ્રમુખ બનીશ અને હું સાહેબને બી વિનંતી કરી છે કે આ મને વોટ આપે.
Very very good, very good. Hirenbhai, Virenbhai, તમારું શું કહેવું?
જેવી રીતના મેં પ્રચાર કર્યો છે, મને એવું જ લાગે છે કે વીસ ટકા મારા જ મત હશે ને હું જીતીશ ને હું પ્રમુખ બનીશ.
વાહ વાહ વાહ. તો અન્ય પોલીસ વ્યવસ્થા પણ ગોઠવેલી છે, તો આપણે અધિકારીઓ સાથે જરા વાત કરીએ. પોલીસ વિભાગના મિત્રો છે, આર્મીના મિત્રો છે, તો જરા સુરક્ષાની શું બંદોબસ્ત છે તો એના વિશે જરા જાણીએ મયંકભાઈ પાસે.
અહીંયા બચ્ચા આર્મી અને પોલીસ સ્ટાફ પણ છે. અહીંયા ચુસ્ત છે, ત્યાં કોઈ કોઈ પણ કોઈને ધક્કામુક્કી ન કરે અને લાઈનમાં બધા ઉમે તે તેમનો પણ વ્યવસ્થા વ્યવસ્થા.
વ્યવસ્થા જળવાય એના માટે તમે બરાબરની કામગીરી કરી રહ્યા છો. સરસ સરસ. તો બચ્ચા પોલીસ અને બચ્ચા આર્મી જબરજસ્ત રીતે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. અહીં એક બચ્ચા પોલીસ, બચ્ચા army from Delhi. Very good. તો મતદારોને જબરદસ્ત ભીડ જોવા મળી રહી છે. મતદારો, તમે વોટ દેવા માટે ઉત્સાહી છો? Are you ready guys? તો મતદારોનો ઉત્સાહ તમે જોયો જ છે, તો આપણે એકાદ મતદાર સાથે વાતચીત કરીએ કે કેવું લાગી રહ્યો છે આજનો માહોલ. પૃથ્વીભાઈ.
આ મને બહુ જ સારું લાગે છે. આગલા વર્ષે પણ પ્રમુખની ચૂંટણી થઈ હતી અને આજે આજે પણ ચૂંટણી થાય છે. મને હું જેને વોટ આપીશ તે જીતશે જ, મને ખબર છે કોણ જીતશે.
Very good. અને બહુ અગત્યની વાત એ છે કે આપણે ઈવીએમથી ચૂંટણી કરીએ છીએ, તો આનો અનુભવ ખરો તમને? આના પહેલા ઈવીએમથી એકારે વોટિંગ કર્યું તમે?
હા, મેં આગલા વર્ષે પણ કર્યો તો અમે મોનિટરની ચૂંટણીમાં પણ આવું કરીએ છીએ.
Very good, very good. અન્ય મતદારો છે જેમાં આપણે નેહાબેનથી વાત કરશું, તો નેહાબેન, તમારું શું કહેવું છે આજના માહોલ પ્રમાણે?
આજના માહોલ મને ખૂબ સારું લાગે છે કે આગલા વર્ષે પણ અમે ચૂંટણી કર્યા હતા. પછી મને યકીન છે કે જોઈને વોટ આપી જીતશે.
Very good, very good. મતદારો, are you ready? સરસ. તો જોઈએ કોણ જીતે છે. જો જીતેગા વહી સિકંદર. તો વોટિંગ પ્રક્રિયા ચાલુ છે. અહીં મતદાર આવ્યા છે, વોટ કરે છે. વાહ, સરસ મજાનું વોટિંગ ચાલુ છે અને સરસ મજાનો બીપ અવાજ પણ આવે છે. સરસ, તમારું વોટ થઈ ગયું, તમે જઈ શકો.
સરસ વોટ કર્યો. સરસ ઉમેદવારોનું ભાવિ જે છે અત્યારે ઈવીએમમાં સીલ થઈ રહ્યું છે. વાહ વાહ, मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा चाहे, दाना खाक में मिलकर ही गुले गुलजार होता है. देखते हैं कौन जीतेगा आज की बाजी, કોણ બનશે શાળા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ.